આખો વિડીયો જોતા પહેલા હાલમાં આ વિડીયો જ વાયરલ થયો છે જેમાં ખજુરભાઈ આજે એટલે કે ચોથી તારીખ રોજ ગાર્ડનિંગ ગીરમાં આવ્યા હતા ત્યારબાદ તેમને જોવા માટે લાખોની ભીડ ભેગી થઈ હતી જેની વચ્ચે તેમને કીર્તિ પટેલ અને તેમના વિવાદના ભયાનક બાબતો જણાવી છે તેમણે જણાવ્યું છે કે ખજૂર ગુજરાતનો છે અને ખજૂર ગુજરાતનો રહેશે ઘણું બધું કીર્તિ પટેલ પડકાર આપ્યો હોય તેવું તેમને પણ ઘણી બધી વાતો એવી રજૂ કરી અને કહ્યું કે જવાબ આપવાનો હોય તેને જ અપાય બીજા કોઈને ન અપાય કીર્તિ પટેલ તારીથી જે થાય તે કરી લે તેવું પણ પડકાર ફેંક્યો હતો તેમનું કહ્યું કે ખજૂરભાઈએ સ્પષ્ટપણે કીર્તિ પટેલના વિવાદિત વિડીયો માટે પણ આવું બોલ્યા છે હવે તેમના

પૈસાનો નો સવાલ છે ટાઈમ નો સવાલ છે મારી આખી જિંદગી સેવામાં આવી સેવા કરતું હોય સવાલ નથી મારી બાય મારી ભાઈવાળી મારા પરિવાર ને મૂકીને તમારી હાથું આવું છું એમનું નથી આવ્યા રૂપિયા છે લોકો પહે પણ કોઈ એક સંદેશ તમે ગમે તો ખરા ગુજરાત ની અંદર છે અને આજે તમે આવ્યા છો ને આ કોઈ ખરીદીને નથી આવ્યા તમને રૂપિયા નથી હતા તમે આવ્યા છે આમાંથી જેટલા લોકો છે ના અંદર એક જ मथत पैसा नथा काॾा कमी थी महिनत न करणी हुयव जवाब देव आई आयम गुजरात